નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. પંકજ દેસાઈની પણ રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારના મંત્રી કનુ દેસાઈએ જાહેરાતમાં ઉલ્લેખ કર્યો હતો. પંકજભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં સરકારનો આભાર માન્યો હતો. રાજ્યમાં હાલમાં આઠ મહાનગરપાલિકા અસ્તિત્વમાં છે. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે, ત્યારે આજ રોજ યોજાનારી બે બેઠક પૈકી પ્રથમ બેઠક દરમિયાન પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો હતો. જેવો પ્રશ્નોત્તરી કાળ પૂરો થયો કે તુરંત જ વિધાનસભા અધ્યક્ષે પોતાનો વીટો પાવર વાપર્યો હતો અને અધિકારીઓને એક મિનિટ સુધી ખખડાવ્યા હતા. બાદમાં કહ્યું હતું કે તમે જઈ શકો છો, જેને જોઈ ગૃહમાં ધારાસભ્યોએ પાટલી થપથપાવી હતી. પાટલી થપથપાવનારા ધારાસભ્યો ભાજપના હતા અને આ તમામ ધારાસભ્યોના ચહેરા પર ખુશી પણ જોવા મળી હતી. હવામાનને લઈને અગત્યના સમાચાર જોઈએ તો હવામાન વિભાગ દ્વારા એકથી ત્રણ માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, આથી ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાથી શિયાળાએ વિદાય લીધી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ વરસાદ દસ્તક દેશે તેમજ અરબી સમુદ્રમાં ઊંચા મોજા ઉછળશે. આ તરફ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગ અનુસાર એક માર્ચના રોજ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, દાહોદ, મહિસાગર, પાટણ સહિત સૌરાષ્ટ્રના કચ્છ, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથમાં હળવા વરસાદની શક્યતા છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો એમ એસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીમાં તારીખ એકથી ત્રણ માર્ચ દરમિયાન ફૂટપ્રિન્ટ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. ત્રણ દિવસના ફેસ્ટિવલમાં પંચાવન જેટલી વિવિધ ઇવેન્ટ યોજાશે અને તેમાં એંસી જેટલી કોલેજોના ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓ ભાગ લેશે. વિદ્યાર્થીઓ દ્વારા સતત ચોવીસમા વર્ષે ફૂટપ્રિન્ટનું આયોજન થયું છે, જેના ભાગરૂપે તારીખ એકના રોજ પૂર્વ આઈએએસ ઓફિસર વિવેક અત્રે તેમજ તારીખ બે માર્ચના રોજ ભારતીય નૌસેનાના પૂર્વ ચીફ એડમિરલ કરમબીર સિંહ વિદ્યાર્થીઓને સંબોધન કરશે.
બીજા મોટા સમાચાર જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર સિંગતેલ ભરેલું ટેન્કર ડિવાઈડર કૂદી સામેની બાજુ જે પલટી જતા રસ્તા પર તેલની રેલમછેલ થઈ હતી. ઘટનાની જાણ આસપાસના ગામલોકોને થતા લોકો હાથમાં જે વાસણ લાગ્યું તે લઈને તેલ ભરવા માટે પડાપડી કરતા જોવા મળ્યા હતા. લીંબડી પોલીસની ટીમે ઘટના સ્થળ પર પહોંચી સ્થિતિને કંટ્રોલમાં લીધી હતી અને અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અરવલ્લીના સમાચાર જોઈએ તો અરવલ્લી જિલ્લાના મેઘરજના કાલિયાકુવા ખાતે મંગળવારે ભાજપ દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ વિસ્તારના ગામોના લાભાર્થીઓ જોડાયા હતા અને ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ જમણવાર શરૂ થયો હતો અને અચાનક ભમરાનું ઝુંડ ત્રાટકતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. બનાવને પગલે લોકોએ નાસભાગ કરી મૂકી હતી. ત્રીસથી વધુ લોકોને ભમરાના ડંખ લાગ્યા હતા, જેમાં વધુ ઈજાગ્રસ્ત થયેલ પંદર જેટલા લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો જૂનાગઢ શિવરાત્રી મેળાને લઈ પીજીવીસીએલ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આગામી પાંચ માર્ચથી યોજાનાર શિવરાત્રી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવશે, ત્યારે મેળામાં પાવર સપ્લાયને લઈ કોઈ પણ પ્રકારની અગવડતા ઊભી ન થાય તે માટે જૂનાગઢ પીજીવીસીએલ કચેરી દ્વારા કર્મચારીની અઠ્યાવીસ ટીમો બનાવવામાં આવી છે. બીજા મોટા સમાચાર જોઈએ તો પ્રસિદ્ધ બિઝનેસમેન મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્નબંધનમાં બંધાશે. ભારતના ટોચના ધનિકોમાં સામેલ મુકેશ અંબાણી તેમના આ લગ્ન સમારોહમાં કોઈ કચાશ રાખવા માંગતા નથી. હવે આ લગ્ન સમારોહમાં નાની ખાવડીમાં ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે ભવ્ય જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આગળના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતના વેરાવળમાં થોડા દિવસ પહેલા રૂપિયા ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું હતું, જે બાદ ગુજરાત અને કેન્દ્રની વિવિધ એજન્સીને મંગળવારે મોડી સાંજે પોરબંદર પાસેના દરિયામાંથી રૂપિયા એક હજાર કરોડથી વધારેની કિંમતના હસીસ સહિત ત્રણ અલગ અલગ ડ્રગ્સને જપ્ત કરવામાં સફળતા મળી છે, જેમાં ઈરાનથી ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ લઈને આવી રહેલા પાંચ ક્રૂ મેમ્બર્સને ઝડપી લેવામાં આવ્યા છે. ગુજરાત એટીએસની બાતમીને આધારે સમગ્ર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. બીજા મોટા સમાચાર જોઈએ તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલના લોકસભા મત વિસ્તારમાંથી આજે એક હજાર ત્રણસો ચુમ્માલીસ જેટલી મહિલાઓને એક સાથે અયોધ્યા ખાતે દર્શન કરવા માટે સ્પેશિયલ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉધના રેલવે સ્ટેશન ખાતેથી જય શ્રીરામના નારા લગાવીને મહિલાઓ ભગવાન રામલલ્લાના દર્શન કરવા માટે રવાના થઈ હતી. મહિલાઓના ચહેરા ઉપર ભગવાન રામના દર્શન કરવાનો ઉત્સાહ સ્પષ્ટ દેખાઈ આવ્યો હતો. પરિવારના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ સહિતના હોદ્દેદારો ટ્રેનને રવાના કરવા પહોંચ્યા હતા.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો મંગળવારે ગુજરાત જાયન્ટ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે ટક્કર થઈ હતી. આ ટક્કરમાં ગુજરાતની ટીમની હાર થઈ હતી. જો કે આ મેચમાં આરસીબીની ટીમની એક ખેલાડીને એક ફેન દ્વારા લગ્ન માટે પ્રપોઝ કર્યું હતું. એ પણ પ્રેક્ષક ગેલેરીમાંથી જ તેણે પ્રપોઝ કર્યું હતું. જો કે તેને વળતો જવાબ શું મળ્યો એ તો કોઈ જ સ્પષ્ટતા નથી, પરંતુ હાલ તો તેની આ તસવીર ખૂબ જ વાયરલ થવા લાગી છે. આગળના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદ જિલ્લામાં કુલ ત્રણ આરટીઓ કચેરી આવેલી છે. તેના એક વર્ષ દરમિયાન માસિક ધોરણે નિયમ ભંગ, સસ્પેન્ડ કરાયેલા અને ટ્રાન્સફર કરાયા હોય વાહન ચાલકોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં એકસો પાંત્રીસ ટ્રાન્સફર કેસ નોંધાયા હતા, જેમાં અન્ય જિલ્લા કે રાજ્ય વાહન ચાલકોનો સમાવેશ થાય છે. તદુપરાંત એક વર્ષ દરમિયાન કુલ છસો સોળ લાયસન્સ ધારકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અમદાવાદ આરટીઓ કચેરી ખાતે નોંધાયેલા કુલ સાતસો છોતેર કેસમાંથી એક વર્ષ દરમિયાન પચીસ વાહન ચાલકોને રિલીઝ કરવામાં આવ્યા હતા. બીજા અગત્યના સમાચાર જોઈએ તો ગર્ભાવસ્થાના અંતિમ દિવસો ચાલતા હોવાથી મહિલા ગાંધીધામથી ગાંધીનગર ન આવી શકી, જેના કારણે તેનું ઇન્ટરવ્યૂ પણ ન થયું અને આ જ વાત લઈને મહિલાએ તેમના એડવોકેટ બ્રિજેશ રામાનુજ મારફતે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, જે બાદ કોર્ટના આદેશથી બીજો મોકો મળ્યો અને મહિલા એસઈબીસી કેટેગરીમાં ગુજરાતમાં પ્રથમ આવી. બોર્ડની પરીક્ષાને લઈ મોટા સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી અગિયાર માર્ચથી શરૂ થવાની છે, જેમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. બોર્ડ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પણ તમામ પ્રયત્ન કરવામાં આવશે. છતાં કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા હોય તો તે માટે શિક્ષા કોષ્ટક બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તેત્રીસ અલગ અલગ ગુના માટે તેત્રીસ અલગ અલગ પ્રકારની શિક્ષા નક્કી કરવામાં આવી છે, જેમાં એક પરીક્ષાનું પરિણામ રદ થવાથી લઈને પોલીસ કેસ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં કિંજલ દવેના ચાર ચાર બંગડીવાળી સોંગ બાદ હવે વધુ એક સોંગને લઈને વિવાદ વકર્યો છે. મળતી માહિતી મુજબ ગુજરાતી ગીત મોગલ છેડતા કાળો નાગ ગીતને લઈને નવો વિવાદ ચગ્યો છે. જી હા, મોગલ છેડતા કાળો નાગ ગીતના અનધિકૃત ઉપયોગનો કેસ કરવામાં આવ્યો છે. રાજકોટના શિવ સ્ટુડિયોના માલિક રસિક ખથ્થર વિરુદ્ધ કોર્ટનો હુકમ આવ્યો છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે આજે વિધાનસભા ગૃહમાં ગુજરાત ભાડા, હોટલ અને નિવાસ ગૃહ દર નિયંત્રણ વિધેયક બે હજાર ચોવીસ રજૂ કર્યું હતું, જેને ગૃહમાં ઉપસ્થિત તમામ સભ્યો દ્વારા વિસ્તૃત ચર્ચાના અંતે સર્વાનુમતે પસાર કરાયું હતું. આ અધિનિયમની જોગવાઈ હેઠળ સ્ટાન્ડર્ડ ભાડું નક્કી કરવા અંગેની જોગવાઈ છે.
આગળના સમાચાર જોઈએ તો અમદાવાદ સિવિલ મેડિસિટી સ્થિત જીયુટીએસ યુનિવર્સિટીમાં કેટલા કાયદાકીય ફેરફાર કરવામાં આવ્યા છે. સુધારામાં હવેથી યુનિવર્સિટી ખાતે ઉપકુલાધિપતિનો હોદ્દો રહેશે નહીં અને સુધારા મુજબ હવેથી ગુજરાતના રાજ્યપાલ જીયુટીએસ યુનિવર્સિટીના કુલાધિપતિ તરીકે પદવીદાન સમારંભમાં અધ્યક્ષ સ્થાન સંભાળશે. અમદાવાદના ધોલેરા વટામણ હાઈવે પર પિંપળી ગામ પાસે બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રકમાં રહેલ ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માતની જાણ ધોલેરા પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બીસીસીઆઈ એન્યુઅલ કોન્ટ્રાક્ટમાં જામનગરના રવિન્દ્ર જાડેજાનું નસીબ ચમક્યું છે, એટલે કે નંબર વન પર રિટેન થયો છે, પરંતુ સૌરાષ્ટ્રના ચેતેશ્વર પુજારાને કોન્ટ્રાક્ટમાંથી બહાર કરી દેવામાં આવ્યો છે, જે ગત વખતે બી કેટેગરીમાં હતો. આ રીતે ગુજરાતી ખેલાડી અક્ષર પટેલનું ડિમોશન થયું છે.